હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાંજના ટાઈમે લાગતી નાની નાની ભૂખ માટે ખૂબ જ ટેસ્ટી એવા મસાલા પાવની રેસિપી બનાવીશું. તો તમે જોઈ શકો છો, અહીંયા ચીઝથી ફૂલ લોડેડ એવા આપણે મસાલા પાવ બનાવીશું અને જો ઘરમાં નાના બાળકો હોય તો એને આ રેસિપી ખૂબ જ પસંદ આવવાની છે. તો રેસિપી છે તે છેલ્લે સુધી જરૂર જોજો. તો આવો આપણે ખૂબ જ ટેસ્ટી એવા મસાલા પાવની રેસિપી છે તે ચાલુ કરીએ. તો અહીંયા મેં સવારમાં વટાણા બટાકાનું શાક બનાવેલું હતું. એ શાક મારે અહીંયા આટલું એક વાટકી જેટલું વધેલું છે. એ શાકનો યુઝ કરી અને આજે આપણે પાવની અંદર ભરવાનો મસાલો છે તે તૈયાર કરીશું. તો અહીંયા મેં આ શાક છે તે એક વાસણમાં લઈ લીધું છે અને હવે આપણે ગેસ ઉપર પહેલાં એક કડાઈ મૂકીશું. તો અહીંયા મેં ગેસ ઓન કરી અને એક કડાઈ મૂકી છે, તેમાં આપણે એક ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને તેલ હલકું ગરમ થાય એટલે આપણે એક ચમચી જેવું આખું જીરું એડ કરીશું. જીરું થોડું તેલમાં સતળાય એટલે આપણે અહીંયા એક નંગ ડુંગળીને લઈ અને નાની નાની કટ કરી લીધી છે, અથવા તમે ચોપરમાં પણ ચોપ કરી શકો છો. તો આ રીતના ડુંગળી એડ કરી એકાદ મિનિટ માટે ડુંગળીને આપણે તેલમાં સોતે કરીશું. આપણે ડુંગળી છે તેને વધારે કૂક નથી કરવાની. ડુંગળીમાં જે તેનો ક્રન્ચીનેસ છે આપણે રહેવા દેવાનું છે અને આપણે એને ખાલી તેલમાં સોતે જ કરવાની છે. ડુંગળી સોતે થાય એટલે આપણે અહીંયા બે નંગ લીલા મરચાં લઈ અને આપણે આ રીતના એને ઝીણા કટ કરી લીધા છે. એને પણ આપણે ડુંગળી સાથે એડ કરી એકાદ મિનિટ માટે તેલમાં સોતે કરીશું. ડુંગળી અને મરચાં હલકા સોતે થઈ જાય એટલે આપણે અહીંયા ચોપરમાં ચોપ કરેલું એક નંગ ટમેટું લીધું છે. જો તમે ચોપરમાં ચોપ ના કરતા હોય તો તમારે બને એટલું ઝીણું કટિંગ ટમેટાનું કરવાનું છે. ટમેટું એડ કરી દઈશું અને ટમેટાને આપણે 2 મિનિટ માટે મસાલા સાથે સોતે થવા દઈશું. બધો મસાલો સારી રીતના સોતે થઈ ગયો છે. હવે આપણે એને હલકું આ રીતના મિક્સ કરી લઈશું અને હવે આપણે વટાણા બટાકાનું શાક છે તે આમાં એડ કરી દઈશું. જો તમે આ રીતના કોઈ શાક ના હોય તો તમે બટેકા છે તેને બાફી અને આમાં યુઝ કરી શકો છો. તો જો શાક ના પડ્યું હોય ને તો એક નંગ બટેકું લેવાનું હોય, તેને બાફી અને આ રીતના આ સ્ટેજ ઉપર તેને એડ કરી શકો છો. તો અહીંયા મેં શાક એડ કરી દીધું છે. 2થી 3 મિનિટ માટે શાકને આપણે કૂક થવા દઈશું અને પછી આ રીતના ચમચીની મદદથી આપણે બધી વસ્તુને સારી રીતના મેશ કરીશું. તો અહીંયા મેં પોટેટો મેશર લીધું છે, એને આપણે સારી રીતના આ રીતના બધા શાકભાજીને મેશ કરી લઈશું. જો તમે અહીંયા બાફેલું બટેકું લેતા હોય તો તમારે એને છીણી અને લઈ લેવાનું છે, તો આ મેશ કરવાની જરૂર પડતી નથી અને વટાણા ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો આપણો મસાલો છે તે રેડી થઈ ગયો છે. આપણે અત્યારે મીઠું કે કોઈ પણ મસાલા એડ કરવાના નથી. અહીંયા આપણે હવે એક ચમચી જેવો રેડ ચીલી સોસ એડ કરીશું. આ સોસ છે તે બિલકુલ ઓપ્શનલ છે, જો હોય તો એડ કરો, બાકી તમે સ્કીપ કરી શકો છો. તો અહીંયા એક ચમચી રેડ ચીલી સોસ અને આપણે એક ચમચી ગ્રીન ચીલી સોસ છે તે એડ કરી દઈશું. સારી રીતના બંને વસ્તુને મિક્સ કરી લેવાનું છે. જો તમારી આગળ આ બંને સોસ ના હોય ને તો તમે અહીંયા એક ચમચી લાલ મરચું પાવડર એડ કરી શકો છો.
તો બંને વસ્તુને મિક્સ કરી એક જ મિનિટ માટે અહીંયા આપણે કૂક થવા દઈશું અને પછી આપણે અહીંયા એક પાઉચ શેઝવાન ચટણી એડ કરીશું અને ચમચીનું માપ જોઈએ તો મોટી 2 ચમચીનું માપ છે. તો આ રીતના આપણે શેઝવાન ચટણી એડ કરીએ છીએ એટલે આપણે અત્યારે મીઠું કે મરચું કંઈ પણ વસ્તુ એડ કરવાની નથી. અને આપણે જે વટાણા બટાકાનું શાક એડ કર્યું છે એમાં મીઠું અને મરચું બધું ઓલરેડી છે જ, એટલે આપણે લાસ્ટમાં જો જરૂર જણાય તો આપણે મીઠું એડ કરવાનું છે. અને જો તમે વધારે તીખું ખાવાનું પસંદ કરતા હોય તો અહીંયા તમે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી શકો છો. હવે આ મસાલાને સરસ એવો ક્રીમી ટેસ્ટ આપવા માટે આપણે મોટી 2 ચમચી જેટલું માયોનીઝ એડ કરીશું. માયોનીઝ એડ કરી સારી રીતના મસાલા સાથે મિક્સ કરી લઈશું અને એક જ મિનિટ માટે કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો, આપણું મસાલાનું ટેક્સચર છે તે સરસ એવું ક્રીમી એકદમ થઈ ગયું છે. હવે આ મસાલાને સારી રીતના આપણે મિક્સ કરી લીધો છે અને કૂક પણ થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને મસાલાને આપણે પાવમાં ભરી લઈશું. તો અહીંયા આપણે જે દાબેલીના પાવ આવે છે એ પાવ લીધા છે. તો આ રીતના વચ્ચેથી પાવને આપણે કટ કરી લેવાના છે. તો મેં અહીંયા 2 પાવ લીધા છે, બંનેને સારી રીતના આ રીતના આપણે કટ કરી લઈશું. પાવ છે તે આપણા કટ થઈ ગયા છે. આ રીતના આપણે એને પ્લેટમાં લઈ લઈશું અને ઉપરથી આપણે પાવની અંદર આ રીતના શેઝવાન ચટણી છે તે એડ કરીશું. જેટલું તમને સ્પાઇસી ખાવાનું પસંદ હોય એટલી તમે અહીંયા ચટણી વધારે કે ઓછી એડ કરી શકો છો. શેઝવાન ચટણી ના હોય તો તમે ગ્રીન જે સેન્ડવિચની ચટણી આવે છે એ પણ એડ કરી શકો છો. એ પણ ના હોય તો તમે ટોમેટો કેચઅપ પણ અહીંયા એડ કરી શકો છો. તો આ રીતના આપણે ચટણીને સ્પ્રેડ કરી લઈશું અને પછી આપણે જે મસાલો બનાવેલો છે એ મસાલો આપણે પાવની અંદર ફિલ કરી લઈશું. તો આ રીતના મસાલાને આપણે અંદર એડ કરી દેવાનો છે. બંને પાવમાં સારી રીતના આપણે મસાલો છે તે ભરી લઈશું. પાવમાં મસાલો અહીંયા ભરાઈ ગયો છે, સારી રીતના મસાલો ભરી લીધો છે. હવે આપણે અહીંયા મોજરેલા ચીઝ લીધું છે. તમે કોઈ પણ ચીઝ અહીંયા લઈ શકો છો. ચીઝના ક્યુબ પણ લઈ અને તમે અહીંયા ગ્રેટ કરી અને એડ કરી શકો છો. તો અહીંયા હું મોટી 2 ચમચી ચીઝ છે તે બંને પાવમાં એડ કરું છું. તમને જેટલું ચીઝ વધારે પસંદ હોય એટલું ઓછું કે વધુ તમે કરી શકો છો. તો આ રીતના આપણે ચીઝ એડ કરી દીધું છે. હવે આપણે પાવને ઉપરથી બંધ કરી દઈશું અને આપણે આ પાવ છે તેને આપણે તવા ઉપર શેકી લેશું. તો આ રીતના આપણે મસાલા પાવને બંધ કરી દીધા અને હવે આપણે એને તવા ઉપર શેકી લેશું. તો અહીંયા મેં પહેલેથી જ તવો ગરમ થવા માટે મૂકી દીધેલ છે. તવો ગરમ થાય એટલે આપણે 1 ચમચી જેવું એમાં તેલ એડ કરીશું. તેલ હલકું એવું ગરમ થાય એટલે બ્રશની વડે આપણે સારી રીતના આપણા પૂરા તવાને તેલથી ગ્રીસ કરી લેશું. તો આ રીતના આપણે તેલથી સારી રીતના તવાને ગ્રીસ કરી લેવાનું છે અને તેલ અને તવો સારી રીતના ગરમ થાય એટલે આપણે બંને પાવ છે તેને આપણે આ રીતના તવામાં મૂકી દેવાના છે.
તો આ રીતના ઉપરથી થોડું આપણે ઓઇલ લગાવી અને આ રીતના પાવને મૂકી દઈશું. એક સાઈડથી એકાદ મિનિટ માટે આપણે પાવને શેકી લેશું અને પછી આ રીતના તાવીથાની મદદથી તેની સાઈડ છે તે આપણે પલટી લેશું. અહીંયા ચીઝનું પ્રમાણ વધારે છે એટલે ચીઝ મેલ્ટ થઈ અને તવા ઉપર પડે છે એટલે પાવ છે તે થોડા ચીપકવા લાગ્યા છે, તમે જોઈ શકો છો. તમારે વધારે પાવને ક્રિસ્પી કરવા હોય તો તમે ઉપરથી પ્લેટ અથવા કોઈ ઢાંકણ ઢાંકી અને પાવને વધારે ટાઈમ સુધી કૂક કરી અને એકદમ ક્રિસ્પી પણ કરી શકો છો. તો બંને સાઈડથી સારી રીતના અહીંયા પાવને આપણે શેકી લેવાના છે. તો આ રીતના બંને સાઈડથી પ્રેસ કરી અને આપણે પાવને સારી રીતના શેકી લીધા છે. તમે જોઈ શકો છો, બંને સાઈડથી પાવ સારી રીતના આપણા શેકાઈ ગયા છે. આ રીતના આપણે તાવીથાની મદદથી પાવને થોડું પ્રેસ કરતા જશું અને બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે શેકી લેવાના છે. પાવ શેકાઈ ગયા છે, પ્લેટમાં લઈ લઈશું. સાથે શેજવાન ચટણી અને બનાવેલો મસાલા સાથે પાવને આપણે સર્વ કર્યા છે. અહીં હું તમને પાવ કટ કરીને પણ બતાવું તો તમે જોઈ શકો છો, આપણે ચીઝ છે તે સારી રીતના મેલ્ટ થયું છે અને એકદમ ચીઝથી ભરેલા એવા આપણા મસાલા પાવ બની અને તૈયાર છે. તો એકવાર આ રીતના મસાલા પાવની રેસિપી જરૂર બનાવજો અને મને કોમેન્ટ કરજો તમને મારી આજની આ રેસિપી છે તે કેવી લાગી. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.